જો ભાઈ, મેં નવી ડેટિંગ એપ શોધી, નામ છે પ્રેમ શોધો 2.0. અને ટેગલાઈન સાંભળી છે, સાચો પ્રેમ એક સ્વાઇપ દૂર. આજે તો મારું કિસ્મત ચમકી જવું.
<laughs> ઓ સ્વાઇપ માસ્ટર, આ એપ નથી, તારા પ્રેમનું શમશાન છે. સાચો પ્રેમ એક સ્વાઇપ દૂર નહીં, ધોકો એક સ્વાઇપ દૂર છે.
બે તું બંધ થાને હવે. કે ભાઈ, આ સોનાલી નામની છોકરીની પ્રોફાઇલ તો જો કેટલી મસ્ત છે અને એના બાયોમાં લખ્યું છે સાચા પ્રેમની શોધ. લાગે છે આ છોકરી મારા માટે જ બની છે. હું હાલ જ આને મેસેજ કરું. હાય સોનાલી, હું કલ્પેશ. તું સાચા પ્રેમની શોધમાં છે? હું પણ સાચો પ્રેમ જ શોધું છું. આ તારી સ્માઇલે મારું દિલ ચોરી લીધું. તારી પ્રોફાઇલે દિલમાં આગ લગાડી, એક સ્વાઇપમાં મારી ઊંઘ ઉડાડી. જવાબ દઈ દે યાર, નહીં તો આશિક મરી જશે પથારીમાં આજ.
ફરી કોઈ પ્રોફાઇલે તારી જિંદગીમાં આગ લગાડી, એક સ્વાઇપમાં તારી ઊંઘ ઉડાડી. તું જવાબની રાહ જોતો રહીશ, વચ્ચેથી બીજો જ કોઈ બાજી મારી જશે.
બે શેન્ડી, તું આવો કેમ હે? મને કઈ ખબર નહીં પડતી. તું મારો દોસ્ત કેમ બન્યો યાર? બે એનો વોઇસ કોલ આવ્યો, જોઈ લે જોઈ લે, એ ઇન્ટરેસ્ટેડ છે મારામાં.
એને ટાઈમ પાસ કરવા લાગે.
ચૂપ, કઈ બોલતો નહીં.
હાય કલ્પેશ,
હાય.
તું પણ સાચા પ્રેમની શોધમાં છે?
હા,
તે તારી પ્રોફાઇલમાં તારા વિશે કાંઈ લખ્યું નથી, તો તું તારા વિશે કંઈ જણાવીશ?
મારા વિશે શું જણાવું? હું એક સાદો સિમ્પલ છોકરો છું. દિવસે જોબ કરું છું અને રાતે સાચા પ્રેમના સપના જોઉં છું. હવે તમે તમારા વિશે જણાવો.
હું રાઇટર છું અને તારી જેમ રાતે સાચા પ્રેમના સપના જોઉં છું.
આપણા બંનેની વાઇબ બહુ મેચ થાય છે. તો હું તને કાલે મળી શકું?
કાલે તારે મને મળવું હોય તો અત્યારે તારે એક ટેસ્ટ આપવી પડે.
બે ભાઈ, આ તો મને ટેસ્ટ આપવાનું કે હું કઈ થોડીક આઈઆઈટીની પરીક્ષા આપવા માટે, પણ હું તો પ્રેમની શોધમાં આવું બે યાર.
ભાઈ, સોનાલી મને કોઈ ટીચર ટાઈપ લાગે છે. પાસ થયો તો પ્રેમ અને ફેલ થયો તો એમ ને એમ.
તારી વાત તો આવું જ બધું હોય.
હાલો, હા, હું કોઈ પણ ટેસ્ટ આપવા માટે તૈયાર છું. બોલો, મારે કેવી ટેસ્ટ આપવી પડશે?
તો ઠીક છે, તું મને કોઈ એવી શાયરી સંભળાવ જે મારા દિલને ટચ કરે. જો સારી લાગશે તો હું તને કાલે મળીશ.
શાયરી? આ તો મારા માટે આસાન છે. હું નાનકડો એવો શાયર પણ છું.
અચ્છા, તો પછી સંભળાવ.
બનાવી છે મેં તારા માટે આ ચાર લાઈનો. ઈરાદો છે મારા દિલથી તારા દિલ સુધી સફર કરવાનો. તારી હસી છે મારા જિંદગીનો ખજાનો. જો તું હા પાડે તો બની જાઉં હું તારો દીવાનો.
ગમી મને તારી આ ચાર લાઈનો, આપીશ તને મારા દિલ સુધીનો સફર કરવાનો પરવાનો, પણ જો લૂંટીશ તું મારી હસીનો ખજાનો તો તું દુનિયામાં ક્યાંયનો નહીં રહેવાનો. કાલે જ્યાં મળવું હોય ત્યાંનું એડ્રેસ મોકલી દેજે.
તારા ભાઈની ડેટ પાકી, કાલે મળવા જવાનું છે. હું એડ્રેસ મોકલી દઉં પેલા.
કાલ તારી ડેટ પાકી નથી, પાછું એક રિજેક્શન પાકું છે.
એ ઓય, તું હારું હારું બોલે, તું મારો દોસ્ત છે કે દુશ્મન મને એ ખબર નહીં પડતી. કોઈ દી તું મારા માટે હારું બોલ્યો છો? હે હે? જાણો તારે ખા ખા અને મારું નુકસાન જ કર કર કર. જો કાલે તારે આવવાનું હોય અને કોઈ રમણ બમણ કરવાનું નથી, ઓકે?
ના ના ના, જા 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 જા, એકલો જા લુખ્ખા, એકલો જા, એકલો જા, જા જા.
એ તારા ભાઈની ડેટ પાકી રે. હું નવા કપડા લેવા જાઉં છું તો તું બી લઈને રેડી રહેજે, ઓકે? કાકા કરે યાર આ કાગડાઓ તારા જેમ. લાગે છે આજની હવામાં કોઈ જાદુ ભરાયો છે. દિલના તારોમાં નવો સૂર છેડાયો છે. આજના દિનની રોનક કંઈક ખાસ છે.
અચ્છા.
લાગે છે આજે પ્રેમનો નવો રંગ ખીલ્યો છે.
હવામાં ના તો કોઈ જાદુ ભરાયો છે, ના તો તારા દિલમાં કોઈ નવો સૂર છેડાયો છે. હા, આજના દિનની રોનક જરૂર ખાસ છે, કેમ કે લાગવાના ફરી તારા પ્રેમની વાટ છે.
ઓ સેન્ડી, તું મારા રોમાન્ટિક મૂડની પત્તર ના ઠોકીશ. અને હું તને ચોખ્ખું કહી દઉં, આજે કોઈ ભળવાઈ કે કોઈ મગજમારી નહીં, ચૂપચાપ જે થાય ને એ જોજે, ઓકે?
એક્સક્યુઝ મી, આમ શું જો છો? સાઈડમાં હટો.
બે શું છોકરી હે યાર, મને એવું લાગે છે કે મને મારો સાચો પ્રેમ મળી ગયો.
બે રોમિયોની ઓલાદ, હજી તો તું સોનાલીને મળ્યો પણ નથી અને તે તારો પ્રેમ ડાયવર્ટ પણ કરી નાખ્યો.
હું શું કહું, પેલી સોનાલી આયા પેલા આના ઉપર એકવાર ટ્રાય માર લે.
હા જા, આજે એકની જગ્યાએ બે વાર દિલ તોડાઈ લે.
કાળી જુબાન બંધ થાને તું.
Hello guys, welcome to my YouTube channel. कैसे आप सब लोग? I hope आप सब अच्छे होंगे। और फाइनली मैंने न्यू व्लॉग बनाना चालू कर दिया है। लास्ट व्लॉग में आपने देखा।
જોને બાગમાં બેઠી છે એક હુસ્ન પરી, જેના હુસ્નના મહેકથી બેકાબુ થઈ રહ્યું છે દિલ મારું અહીં. એની આંખોનું જાદુ મને ખેંચી રહ્યું છે નજીક એની. એને જોઈને થાય છે કે આ જ કવિતા છે મારા જીવનની.
હા, હું છું એક હુસ્ન પરી, જેના હુસ્નના મહેકથી કઈ દિલ ગયા ફસી, આંખોના જાદુથી ખેંચું કંઈકને અહીં, અને પછી કહું લાઈનમાં ઊભા રહો ને ભાઈ અહીં.
લે લેતો જા, મને ના બોલો દી તારી શાયરી આને બજાઈ દીધી.
તું હજુ બી નથી સુધર્યો નહીં કલ્પેશ?
તને મારું નામ કઈ રીતે ખબર અને તું મને કઈ રીતે ઓળખે?
બહુ સારી રીતે, પણ લાગે છે તે મને નહીં ઓળખી.
ના ના ઓળખી.
હું કાજલ, કોલેજમાં આપણા સાથે ભણતા હતા.
બે શું કામ ને આમ માથા પટકાવે છે?
આના કારણે બે આ કોલેજમાં મારા ઉપર ફીદા હતી, મારા ઉપર મરતી હતી યાર.
તાવા બોમને જવા કેમ દીધી?
આ તો અત્યારે બોમ્બ લાગે ત્યારે તો એ બટાકા જેવી લાગતી હતી.
બે આમ ગાંડા વેડા ના કર ને, આના પર ફોકસ કર.
બે હવે હું શું ફોકસ કરું આના ઉપર યાર?
અરે ભાઈ, કોલેજ ટાઈમ નો પ્રેમ ભૂલાતો નથી. હજી એના દિલમાં તારા માટે પ્રેમ હશે, ખાલી હું કહું એટલું કર. હમ હમ અચ્છા, તો આજ કાજલ ને જે તું રોજ યાદ કરે છે? હા, તો તને રોજ એટલો યાદ કરે ને કે વાત જ ના પૂછ. દિવસ રાત બસ તારી જ વાતો, જાણે કે એના દિલમાં તું જ વસેલી હોય છે. સાચું કહું ને તો મારા ભાઈ તને કોલેજ ટાઈમથી પસંદ કરે છે, પણ તને ક્યારે કહી નથી શક્યો.
જાને ખોટી ના ખોટા ફાંકા મારવાનું બંધ કર.
આ હલકો મને શું યાદ કરવાનો? કોલેજમાં હું આને પ્રેમ કરતી હતી, આની પાછળ પાગલ હતી, પણ એ ટાઈમ બેનજી જેવા લુકના કારણે આ મને ભાવ નતો આપતો અને મારા પ્રેમની મજાક ઉડાવતો હતો બધાની સામે.
તારી નજરથી મારા અંદર પ્રેમની ચિંગારી જાગી, તારા કોલેજના પ્રેમની મને લગન લાગી. બસ એકવાર દિલથી લે મને સ્વીકારી, બની રહીશ તારો ગુલામ આ જિંદગી સારી.
ભલે જાગી તારા અંદર પ્રેમની ચિંગારી, કોલેજમાં તે મને બહુ દુત્કારી. કયા મોઢે કહે છે કે મને લે દિલથી સ્વીકારી? જા જતો રહે, નથી જોઈતી ગુલામી તારી.
તને તારા રૂપનો ગુમાન છે,
એક સમય તને પણ હતો.
મારો ગુમાન જેમ ઉતરી ગયો ને એક સમય તારો પણ ઉતરી જશે.
ભલે ઉતરે, મને કોઈ ફરક નહીં પડે.
ઓય, મારી વાત યાદ રાખજે, લોકો ઉગતા સૂરજને જ નમન કરે છે, ડૂબતા સૂરજને તો જોઈને લોકો મજા લે છે.
જ્યારે મારું સૂરજ ઢળે ને ત્યારે મજા લેવા આવી જજે, ત્યાર સુધી તું નમન જ કર.
તું શું હશે એ બે હારા, તે જ કર્યું આ બધું. આ તો જતી રહી. ચલ ભાઈ, હવે સોનાલીનો વારો.
બે તારામાં શરમ જેવું છે કે નહીં? હજી 2 મિનિટ નથી પેલી તને ધૂતકારી ગઈ ને હવે વાયર છે લઈને વાયરે.
એ મને ભલે ગઈ હોય ધૂતકારીને, પણ મારું દિલ એવું કહે છે કે મારી સોનાલી મને સાચો પ્રેમ કરે છે અને સોનાલીની પ્રેમ કહાની એકદમ મસ્ત થશે.
હાય કલ્પેશ,
તમે કોણ બેનજી?
તે મને ના ઓળખી? હું સોનાલી. મને જોઈને શોખ લાગ્યો? મને જોઈને તો સારા સારાને શોખ લાગે છે. ચલ, આપણે ક્યાંક બેસીને વાત કરીએ, આપણા પ્રેમની શરૂઆત કરીએ.
પ્રેમથી ગયો છું હું થાકી, દિલની વાત દિલમાં જ રાખી, બે હાથ જોડીને માફી, હવે હું જઉં છું અહીંથી ભાગી.
ક્યાં ભાગે છે? મેં તને કીધું હતું ને કે તું લૂંટીશ મારા હસીનો ખજાનો તો તું દુનિયામાં ક્યાંય નો નહીં રહેવાનો.
મેં તો તને ફોટામાં જોઈ ત્યારે તું તો લાગતી હતી બારબી ડોલ જેવી, રૂબરૂમાં જોઈ તો લાગે છે તું ઢોલ જેવી. મેં તો તને માની લીધી હતી મારા રુદિયાની રાણી, આ તો જોઈ ત્યારે ખબર પડી કે તું તો છે બહુ ડરામણી.
ઓહો, બહુ સરસ સરસ શાયરીઓ બોલે છે. હવે જો હું શું કરું છું. ઓ બચાવો, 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 ઓ બચાવો, બચાવો, આ છોકરાઓ મને હેરાન કરે છે. ઓ કાકા, બચાવો.
બે સેન્ડી ભાગ, નકર આ પબ્લિક આપણી ધુલાઈ કરી નાખશે. ભાગ તું.
ઉભો રે યાર, થાકી ગયો.
થાકી જાય ને, જે આવે બધું ઠૂસ ઠૂસ કરે. જાડિયા, ખાવાનું ઓછું કરતો ભાગી કે.
એ બધું છોડને, હવે તારી પ્રેમ કહાનીનું શું?
પ્રેમ કહાની ગઈ ની માં પણાવા, તું ભાગ ધરતીના છેલ્લા છેડા સુધી. તું
ધરતીનો છેલ્લો છેડો એટલે શું?
ધરતીનો છેલ્લો છેડો એટલે ઘર. ભાગ ભાગ.
જો હાથ આમને બોલો, રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ.